GUJARATના ઇતિહાસમાં સૌથી મોટી હાઈવે લૂંટ 1 જુલાઈએ બગોદરા નજીક કરવામાં આવી હતી, જેમાં સોના ચાંદી ભરેલી આંગડિયા પેઢીની આઈશર ગાડી લૂંટવામાં આવી હતી. આ લૂંટનો પ્લાન ઘડનારો માસ્ટરમાઇન્ડ ચાણસ્મા તાલુકાના સપાવાડા ગામનો અમૃત પટેલ હતો, જે અગાઉ આંગડિયા પેઢીમાં નોકરી કરતો હતો. તેણે સુણસર ગામના ફતેહસિંહની મદદથી લૂંટ ચલાવી હોવાનું કબૂલ્યું છે. બનાસકાંઠા પોલીસે અમૃત પટેલ પાસેથી અંદાજિત 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
માસ્ટર માઇન્ડ હતો અમૃત નારાયણ પટેલ, એ તારીખ 10 જુલાઈના રોજ બનાસકાંઠા પોલીસ દ્વારા એને અટક કરવામાં આવેલો છે. એટલે હવે જે આખા જે ક્રાઇમનો જે નેટવર્ક હતો એ પર્દાફાશ કરવામાં આવેલો છે.
આ લૂંટ પ્રકરણમાં 11 આરોપીઓ સંડોવાયેલા હતા. આ લૂંટારાઓ વચ્ચે લૂંટના માલનો ભાગ પાડતી વખતે ઝઘડો થયો હતો. આ દરમિયાન માસ્ટરમાઇન્ડ અમૃત પટેલે પોતાનો મોબાઈલ કે ગાડીનો ઉપયોગ કરવાનું ટાળ્યું હતું. તેમ છતાં આરોપીઓ પોલીસના સકંજામાં આવી ગયા છે.
એ જુદા જુદા લોકોને કોન્ટેક્ટ કરેલો હતો અને એના આધારે લગભગ 10 જેટલા ગુનેગારો મળી અને આખી જે લૂંટ હતી એ કરવામાં આવેલ હતી. એ લૂંટ પછી બનાસકાંઠા પોલીસ દ્વારા અત્યાર સુધીમાં જે લગભગ 6.5 કરોડ રૂપિયા જેવી મુદ્દામાલ કબજે કરવામાં આવેલી છે.
લૂંટની ઘટના બગોદરા નજીક બની છે અને મુદ્દામાલ પાટણ જિલ્લામાં ઉતારી ભાગ પાડ્યા હતા. આ લૂંટ કેસના અન્ય આરોપીઓ હજુ ફરાર છે, જેને ઝડપી લેવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સઘન તપાસ હાથ ધરી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.